વાળ જ ચીબડા ગળે તો ફરિયાદ કોને કરવાની? પણ હું મારી અંકલેશ્વરની પ્રજાને કહેવા માગું છું, તો તમે પણ આઇકોનિક રોડ જોવા માટે પધારો. ત્રણ રસ્તા સર્કલથી સ્ટેશન સુધીનો રોડ.
અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા રૂપિયા 75 લાખના ખર્ચે શહેરના ત્રણ રસ્તા સર્કલથી રેલવે સ્ટેશન સુધી નિર્મળ પથ રોડ એટલે કે આઇકોનિક રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે. રોડની કામગીરીમાં ગેરરીતિ આચરાઈ હોવાના આક્ષેપ વિરોધ પક્ષના નેતા જહાંગીર પઠાણ દ્વારા કરવામાં આવ્યા છે અને તેઓ દ્વારા નગર સેવા સદનના ચીફ ઓફિસરને પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં જણાવ્યા અનુસાર રોડની કામગીરી અધૂરી હોવા છતાં કમ્પ્લીશન સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત રોડ પર સ્ટ્રીટ લાઇટના કેબલને કવર કરવામાં આવ્યા નથી, જેનાથી અકસ્માત થવાની સંભાવના રહેલી છે. સાથે જ બ્લોકની કામગીરી પણ આડેધડ કરવામાં આવી છે, જેનાથી ફૂટપાથ પર જતા લોકોને અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. આ તરફ મોટાભાગની લાઇટ પણ બંધ હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે હવે પછી કોઈપણ બિલની પ્રક્રિયા કે ચૂકવણું ન કરવાની વિરોધ પક્ષ દ્વારા માંગ કરવામાં આવી છે.
વાળ જ ચીબડા ગળે તો ફરિયાદ કોને કરવાની? આવો જ દાખલો અંકલેશ્વર નગરપાલિકાની અંદરમાં બનવા પામ્યા જઈ રહ્યો છે. અંકલેશ્વર નગરપાલિકાની અંદરમાં ત્રણ રસ્તા સર્કલથી સ્ટેશન સુધીનો આઇકોનિક રોડ બનાવવા માટે સરકારે 75 લાખ રૂપિયાની ફાળવણી કરી હતી. હવે એ ફાળવણીની અંદરમાં અમારો ડામરનો રોડ જે બનેલો છે અંકલેશ્વરથી ત્રણ રસ્તા સુધી, સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધીનો, એ અમારી પોતાની મિલકત યાની કે અંકલેશ્વર નગરપાલિકાએ પોતે બનાવેલો છે. જે અમે અંદરમાં ગ્રીલ નાખેલી છે તે બી અંકલેશ્વર નગરપાલિકાએ લાખેલી છે. અને આઇકોનિક રોડ બનાવવા માટે સારામાં સારા બ્લોક હતા તેને કાઢી અને આ લોકોએ અંકલેશ્વર નગરપાલિકાના સત્તાધીશોએ એ રોડને કઢાવી અને એ બ્લોકો એના અંદર નાખવામાં આવે છે. ઊંચા નીચા ઠાપરવાળા, કોઈ જો સિનિયર સિટીઝન માણસ હોય ત્યાં દવાખાનાઓ આવેલા છે અથવા તો કોઈ જવા માટેનો રસ્તો હોય તો 100% એ લોકોને નુકસાન પહોંચાડી શકે છે. જે ઝાડો રોપવાની પ્રક્રિયા છે તે સુકાઈ ગયેલી છે, હાવ ખભા બિસ્માર હાલતમાં છે. આજની તારીખમાં વાયરો કેબલો ખુલ્લા છે અને વાળવા માટેના જે કંઈ 26, 25, 26 લાખ કે 22 લાખ જેને જે કંઈ રકમ હોય ટેન્ડરની અંદરમાં, તે તમામ કામો અંકલેશ્વર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યા છે આ બધા કામોની અંદરમાં. હવે મારે કહેવાનો પ્રશ્ન એક જ છે કે આ 75 લાખ રૂપિયાની જેવી મતાબાર રકમ તમે ખરેખર કેવી રીતે અને કાં વાપરી છે અને કઈ જાતની લાઇટો? મને એવું સાંભળવામાં પણ મળ્યું છે કે 150 રૂપિયાની લાઇટ 6000 રૂપિયા લાઇટની લાઇટ તરીકે પણ ઉપયોગ કરવામાં આવેલ છે. ખરેખર જો આ બધા કામોની અંદર જોતા નિરાધામ ભ્રષ્ટાચાર થયો હોય એવું પહેલી નજરે જોઈ રહેલું છું.
આ અંગે નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિતનો સંપર્ક કરતા તેઓએ કામમાં હોવાનું જણાવી હાલ આ અંગે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.